તો એક તરફ Jamnagarમાં જે પરિસ્થિતિ સર્જાઈ હતી, Jamnagarમાં સૌથી વધારે વરસાદ નોંધાયો હતો, ત્યારે Jamnagar જિલ્લામાં આભ ફાટ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર અત્યારે જે સામે આવી રહ્યા છે, Jamnagarની અંદર પરિસ્થિતિ એવી છે કે જ્યાં નજર પહોંચે ત્યાં જળ જ જળ નજરે પડે છે. છેલ્લા 24 કલાકની અંદર 15 ઇંચ જેટલો વરસાદ છે કે જે Jamnagarમાં વરસી ચૂક્યો છે. જામજોધપુર, લાલપુરમાં 13-13 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. Jamnagarની અંદર અત્યારે હાલ 15 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. કાલાવડમાં 12 ઇંચ, ધ્રોલમાં 7 ઇંચ, જોડિયામાં 6 ઇંચ વરસાદ વરસ્યો છે. ક્યાં કેટલો વરસાદ તેની આ વાત થઈ રહી છે. Jamnagarની અંદર Jamnagar જિલ્લામાં આભ ફાટ્યાની સ્થિતિ સામે આવી છે, કારણ કે જે વરસાદ નોંધાયો છે છેલ્લા 24 કલાકમાં તે 15 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. રહીશોએ પોતાના ઘરોમાંથી બહારની પરિસ્થિતિના વીડિયો છે કે જે સોશિયલ મીડિયામાં મૂક્યા છે. પરિસ્થિતિ એવી છે કે જ્યાં નજર પહોંચે ત્યાં ફક્ત ને ફક્ત પાણી જ નજરે પડે છે. કાલાવડની અંદર પણ 12 ઇંચ વરસાદ વરસ્યો, ધ્રોલમાં 7 ઇંચ, જોડિયામાં 6 ઇંચ વરસાદ વરસ્યો છે. આવા જવાના રસ્તાઓ છે કેટલી કેટલી જગ્યાએ કે જે બંધ થઈ ગયા છે. સોસાયટીઓની અંદર આ વરસાદી પાણી ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હજુ પણ જો આવીને આવી પરિસ્થિતિ રહી, કારણ કે ભારે વરસાદની આગાહી જ્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, તો સૌથી વધારે બદથી બદતર પરિસ્થિતિનો સામનો કરવાનો વારો Jamnagarવાસીઓને આવે તો નવાઈ નથી, કારણ કે લોકોના ઘરોની અંદર પણ આ વરસાદી પાણીએ સામ્રાજ્ય જમાવી લીધું છે. કાલાવડની અંદર જે રીતે 12 ઇંચ વરસાદ વરસ્યો તો ત્યાં પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હજુ પણ ભારે વરસાદની આગાહી જ્યારે કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા, ત્યારે ઠેક ઠેકાણે વરસાદ વરસી રહ્યો છે. દ્વારકાની અંદર પણ આફ ફાટ્યાની સ્થિતિ સામે આવી હતી, ત્યાં પણ 12થી 14 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. Jamnagarના જે દ્રશ્યો આપ જોઈ શકો છો, Jamnagarની અંદર પણ આ જ પરિસ્થિતિ છે. જામજોધપુર અને લાલપુરમાં 13-13 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે, એટલે હજુ આ વરસાદી પાણી ઓસર્યા નથી અને હજુ પણ વરસાદી માહોલ જામેલો નજરે પડે છે. સૌરાષ્ટ્ર પંથકને જ્યારે આ વખતે મેઘરાજાએ ગમરોળ્યું છે ત્યારે મેઘ કહેર સામે આવી છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા અર્જુન જોડાઈ ગયા છે. અર્જુન, Jamnagarની અંદર આફ ફાટ્યાની સ્થિતિ સામે આવી છે, વિગતો શું છે?
બિલકુલ માનસી, જે રીતે સતત 3 દિવસથી પડી રહેલા વરસાદના કારણે Jamnagarમાં આબ ફાટ્યાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. Jamnagarની જે તમામ નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં અત્યારે હાલ લોકોના ઘરો જે છે તે ડૂબ્યા છે અને જનજીવન જે છે તે પ્રભાવિત થયું છે. દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે આ Jamnagar શહેરના જે ગુલાબનગર પાસે આવેલી જે સોસાયટી રાજમોતી સોસાયટી છે તેના દ્રશ્યો છે કે જેમાં અત્યારે હાલ જે લોકોના ઘરો જે છે તે ડૂબ્યા છે અને અત્યારે હાલ જે લોકોના ઘરોમાં જે છે તે પાણી ભરાયા છે, જેને લઈ અને અત્યારે હાલ જે તમામ લોકોની હાલાકીમાં જે છે તે વધારો થયો છે. દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે જે કેડસમા પાણી જે અત્યારે હાલ જે કેડસમા પાણી જે છે તે ભરાયા છે, જેના કારણે અત્યારે હાલ લોકોની જે પરિસ્થિતિ જે છે તે ખરાબ થઈ છે. આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો, ક્યારથી પાણી ભરાણા શરૂ થઈ અને અત્યારે કેટલા પાણી ભર્યા છે અને શું શું તકલીફ પડે છે?
કાલે સમથિંગ સવારથી જ પાણીની આવક બહુ જોરથી ચાલુ છે. અત્યારે ઘરમાં એમ સમજો કે ગોઠણ સામું પાણી છે અને ટાઉનશીપમાં દર વર્ષેનો ફોલ્ટ છે, આજે નહીં, દર વર્ષે પાણી આટલું જ હોય છે અને દર વર્ષે આ જ રીતે પોઝિશન હોય છે કે ઘરમાં પાણી હોય ગોઠણ સામું એટલે રસોઈ એ સમસ્યા દર વર્ષની છે અને દર વર્ષે ઉપલા રૂમમાં ફરજિયાત સામાન લઈને વયું જ જવાનું, અરે દર વર્ષની સમસ્યા છે.
કોઈને તમે આજ સુધી રજૂઆત કરી છે કે કોઈ ફૂડ પેકેટ માટે કોઈ આવ્યું છે કે શું?
હા, કાલે એક આવેલા હતા, ફૂડ પેકેટ માટે આવેલા હતા મ્યુનિસિપાલિટીમાંથી, Jamnagar મહાનગરમાંથી. પણ આ દર વર્ષનો સમસ્યા હોય જ છે. આની રજૂઆતો કરવાનો કોઈ મિનિંગ જ નથી, કેમ કે આગળથી પણ કાંઈ રિઝલ્ટ નથી મળતું. આ દર વર્ષની સમસ્યા છે.
તો બિલકુલથી માનસી, જે રીતે આપણે જોયું કે જે ત્યારે હાલ જે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે કે જે લોકોના ઘરોમાં જે ગોઠણથી વધારે એટલે કે કેડસમાં પાણી જે છે તે ભરાયા છે. દ્રશ્યો જોઈ શકાય છે કે જે રીતના જે સોસાયટીમાંથી જે લોકો જે એક બાદ એક જે અત્યારે હાલ જે કોઈ વસ્તુ લેવા આવતા હોય કે ઘરમાંથી કોઈ નાની મોટી ચીજ વસ્તુઓ હોય તે લેવા માટે જે ત્યારે લોકો જે અહીંયા પર પહોંચ્યા છે, જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે કે જે અત્યારે હાલ જે સોસાયટીના એન્ટ્રન્સ પાસે જે ત્યારે હું ઊભો છું કે જ્યાં અત્યારે હાલ જે ગોઠણથી ઉપર પાણી જે અત્યારે હાલ અહીં કેડસમાં પાણી જે છે તે જોવા મળી રહ્યા છે, જેને લઈ અને અત્યારે હાલ જે લોકોની મુશ્કેલીમાં જે છે તે વધારો થયો છે. જે સોસાયટીમાંથી જે લોકો પસાર થઈ રહ્યા છે તે લોકો અહીંયા પહોંચે એટલે તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું કે કઈ રીતના જે અત્યારે હાલ જે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે. અને
બિલકુલ,
આપણી સાથે જે અન્ય લોકો પણ જે અહીંયા પર પહોંચે છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. શું શું તકલીફ થાય છે ભાઈ?
તો જે રીતે અમારા સંવાદદાતાએ જે સોસાયટીની અંદર રહીશો કેડસમા પાણીની અંદર એ પરિસ્થિતિની અંદર રહી રહ્યા છે તે લોકો સાથે વાતચીત કરીને તે લોકોનું કહેવું છે કે આ વર્ષની નહીં પરંતુ દર વર્ષની સમસ્યા છે.
લાઈવ કાપી નાખ.
ન તો પાલિકા તંત્ર તેની કામગીરી પૂરી કરે છે, ફૂડ પેકેટ આપીને લોકો જતા રહે છે, પરંતુ અમારા ઘરની અંદર જે આ પાણી ફરી વળ્યા છે તે લોકોનું શું, તે સૌથી મોટો સવાલ છે. કેટસમા જે પાણી ભરાઈ ગયા છે તેના નિકાલ માટેની કામગીરીનું શું, આ બધા જ સવાલો રહીશો કરી રહ્યા છે. અને અત્યારે આજે આફતનો વરસાદ વરસી રહ્યો છે તે પરિસ્થિતિની વચ્ચે તેમની માટે કોણ ઊભું છે, તંત્ર શું તેમની મદદે પહોંચ્યું છે કે કેમ, આ બધી જ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે મારા સંવાદદાતા અર્જુન કે જે સોસાયટીમાં પહોંચ્યા હતા, રહીશો સાથે વાતચીત કરી હતી. તેમણે કહ્યું કે પાલિકા તંત્ર દ્વારા ફૂડ પેકેટ આપવામાં આવ્યા હતા, પરંતુ હજુ આજે વરસાદી પાણી છે સોસાયટીઓની અંદર તે ઓસર્યા નથી. આ જે વાત કરી હતી Jamnagarની અંદર, ત્યારે જામકંડોરણામાં 12 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. લાલપુરની અંદર પણ આટલો જ વરસાદ નોંધાયો છે. જામજોધપુરની અંદર 13 ઇંચ વરસાદ વરસ્યો છે. રાણાવાવની અંદર 12 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ખંભાળિયામાં 18 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ત્યારે Jamnagarની પરિસ્થિતિ બદથી બદતર છે.